મને સાંભળતા તમામ ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, બાળકો બધાને મારા જય મુરલીધર. હું બોલવું અને વાતું કરાવ્યું એ આપણા જીવનની અંદર નક ભીહુના દાંત કાઢતી, ભીહું દાંત ન કાઢે, અને હું એ જરૂરી છે. કારણ કે દાંત અમુક કવિઓએ તો ન્યા સુધી કીધું કે જે માણસ કોઈ દાંત ના કાઢે ને તો એના પાડોશમાંય ન રહેવું. અને જે દાંત કાઢતા ના આવડતા હોય ને માણસ એના પાસે છે ને એની સામું ભાઈબંધાએ ન કરવી, કારણ કે હું એ જરૂરી છે, મગજની એક કસરત છે. એટલે તમારા માટે હું થોડાક જોક્સ કરું, ભાઈને કહું તી અહીંયા. એક ભાઈ છે ને રાતે જાગ્યો, જાગ્યો એટલે બત્તી લઈને માંડ્યો આમ દિવાલોમાં આમ બધા બત્તીયું કરવા. તો બાઈએ કીધું કે કેમ બત્તીયું લઈને આમ હેડા મારો જ્યાં ત્યાં દિવાલોમાં ને ઓહરીમાં? તો કે હું જોઉં છું કે ક્યાંય ગુલેબ ચાલુ નથી ને. તો અકલ મઠાણી એ ખબર ના હોય કે ગુલેબ ચાલુ હોય તો ખબર તા પડી જાય ને તેજ આવે. કે મને જરીક બામ લઈ આવી દે ને પાળોમાંથી, જરાક માથામાં લગાડવી, માથું બહુ દુખી આવ્યું. તો છોકરો ગયો પાડોમાં, પાડોમાં ગયો એટલે ખદ ખીધો પાછો એવો ને એવો ગયો, એવો ને એવો પાછો આવ્યો. બાપાની આ બામ નથી. તો કે કેમ નથી? તો કે એને કીધું કે અમારી પાસે બામ નથી. કઈ વાંધો નહીં, મારા દીકરો કપાટના માથે પડી હીલી લઈ આય સોપર લઈ. તો કે બાપા નથી તો આપણે હતી બામ અને તમે પાડોમાં શું કરો લેવા મોકલો મને? તો કે હવે તને ના ખબર પડે એમાં પાડો હે એ કે ખેસ છે. લા પોતાના ઘરમાં બામની હીલી છતાંય પાડોમાં કીધું કે જા લઈ આવી. ગજબ આવો લોભ, અમુક અમુક લોભિયા બહુ હોય. એક ભાઈને ટીચરની હીલી ઘરમાં પડી હતી ને તે પડી કંઈક લાગ્યું એમાં પડી પડી તે તૂટી ગઈ, ચાકુ મારીને સોપર લીધી. એક ભાઈ બંગલો બનાવ્યો 100 કરોડ રૂપિયાનો, ઘણા નથી આવો બંગલો બનાવ્યો, કાચની બારીઓની માનો ન કે એવા ઢેલા ને એવા ફર્નિચરો ને એવા રહોડા ને એવા એવા એમાં સનમેકા ને એ 100 કરોડ કેમ થાય? અને ભાઈ એક સાધુ મહાત્મા પાસે ગયા, હે મહાત્મા તમે અમારા બંગલામાં એક પગલાં કરી જાઓ અને હું તમને અમારી બધી સુવિધા તમને દેખાડી, તમે પગલાં કરી જાઓ. બહુ વિનંતી કરી. સાધુ મહાત્મા કે સેવક છે ને બાપા, હાલ આટો મારી જાય. સાધુ મહાત્મા આવ્યા, આવ્યા એટલે લઈ ગયા બંગલામાં. જાઓ બાપુ એ કે આ મારે રહોડું, અમારે ક્યાંય બહાર ના જવું પડે. અમારે અહીંયા બધી સામગ મશીનરી બધી, બરંડેરું ને સેન્ડવીચ બનાવવાનું ને ફલાણું ને ઢીકણું ને પૂછણું, અમારે બહાર ક્યાંય બાપુ ન જવું પડે. બાપુ કહે વાહ, એ તો સરસ. પછી કે બાપુ અહીંયા સ્નાસ બાથરૂમ, અમારે ક્યાંય બહાર ન જવું પડે. બાપુ અમારે કરિયાણાની દુકાનમાં અમે ફોન કરી દઈએ ને, ઢ્યાં ઢ્યાં કરતો રિક્ષો આવી જાય, પરબારો બાજરો, ઘઉં, ચોખા, દાળ, તેલ, તુરી, મીઠું મીઠું કોઈ પણ વસ્તુમાં અમારે ક્યાંય બાપુ બહાર ન જવું પડે. આ દહીંના દરવાની ઘંટી, અમારે દહીંના દરવા બહાર ન જવું પડે. અમારા પંખા, અમારા એસી, બાપુ અમારે ક્યાંય બહાર ન જવું પડે. બાપુ કે મારો દીકરો બહાર ન જવું પડે, બહાર ન જવું પડે કંઈ ન કે. પછી ખીજાણા બાપુ કે દીકરા તારે બહાર તો જવું પડશે. અરે બાપુ એવડો મેં ખર્ચો કર્યો, 100 કરોડનો બંગલો બનાવ્યો, મારે બહાર જવું પડે? બહાર તો દીકરા જવું પડશે, અને જો તું નહીં જા તો તને કાઢવામાં આવશે. કે બાપુ એવી મારા બંગલામાં હું ભૂલ ભૂલે કક શમશાન નથી તારા બંગલાની માયલા કોર મહાન નથી, એટલે તારે બહાર તો દીકરા જવું જ પડે. ભાઈ કેવા એક જણો હવામાં તલવાર ફેરવે, હવામાં મારી નાખું, તોડી નાખું, ભૂકા કાઢી નાખું, સીરી નાખું. કોઈ ભાઈ પૂછ્યું કે ભાઈ શું કરવા તું હવામાં તલવાર ફેરવા? તો કે મારો એ કે તારું કીની બગાડ્યું? તો કે મારું એ કે ભૂઈતી બગાડ નાખ. તો કે હું બગાડ્યું? તો કે મારો સૈણો બગાડ્યો. ભાઈ તું રેવા દે ભૂત આમ ખામાં, અને તારે ધોઈ તો લાવી કે હું ધોઈ દઉં, બાકી તો હવામાં તલવાર ફેર મારી નાખું કે એની પેઢી સાફ કરી નાખું. હવે એવો બીકણ હતો શું કરવા ધોઈને વાં તલવાર લઈને ફરે ભાઈ. કેવી કેવી તમને કહું ફેશન આવી ગઈ. હમણાં હું એક ખરખરાક ગયો ને બેહણામાં, અમુક બેહણું કે અમુક ખરખરાક ગયો, ખરખરાક ગયો ને તો એવું આયોજન એટલે આપણે એમ થાય કે આપણે આગળ મરી જઈએ. સફેદ ઘોડાથી ગાઈડલા, સફેદ ટીપાઈ, ટીપાઈ માથે આવો ફોટો એસડીમાં, અને બધા માણસ બેઠા, હાવ શાંત વાતાવરણ, ગુલાબના ફૂલ માથા પડ્યા ફોટા પાહા, એવો સુંદર મજાનો હાર, એવા નાય ધોઈને બધા આવે. આ જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ. આવું તો ફેશન તો અહીંયા કરી ગઈ. એક ટ્રેનના ડબ્બામાં 4 જણા બેઠા હતા. ટિકિટ માસ્તર આવ્યા, ટીસી. હાલો ભાઈ અહીંથી કે ઉતરી જાજો, આવતે આ જે આગળનું સ્ટેશન છે એ સ્ટેશન આવીએ એટલે તમે ત્યાંથી ઉતરી જાજો. તો કહો કેમ? પેલા 4 જણા કે આ ડબ્બો છે ને કાપી નાખવામાં આવશે, આગલા ડબ્બા ઉયા જાય, આ ડબ્બો કાપી નાખીએ. તો પેલા 4 જણા કે અમે તો ખૂણામાં બેઠા, એને એમ કે ઊભો ડબ્બો કાપવાનો હોય છે.
બે આરહુડા બોયડી નીચે હુતા. એક આરહુડે કીધું કે ઓલું બોર તારા હાથ પાસે જ પડ્યું છે, એને આમ પકડીને જરીક મારા મોઢામાં મૂકી દે ને. તો ઓલો કે હું નહીં મૂકું. તો કે કાં? મારા નાકમાં માખી બેઠી હતી, તઈ તે ઉડાડી હતી.